નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. Kamrej તાલુકાના અલુરા ગામથી મોરથાણા ગામને જોડતો 3 કિમીનો માર્ગ તૂટેલી હાલતમાં. અલુરા ગામના ખેડૂતો નોકરીયાત વર્ગને કામ અર્થે કામરેજ આવવા જવા માટે ઘણી મુશ્કેલી પડી રહી છે. મોટા મોટા ખાડા અને તૂટેલી રસ્તાથી ગામના લોકો ત્રાસી ગયા છે. પ્રશાસન દ્વારા ચોમાસુ નજીક હોવાથી જલ્દીથી રોડ રસ્તાનું રિપેરિંગ પેચવર્ક કામ કરાય એવી માગ ગામના રહીશો કરી રહ્યા છે. જોતા રહો India TV 365 news channel.